મ્યુચ્યુઅલ ફંડ્સ બરાબર છે રજૂઆત કરે છે રોકાણનું યોગ્ય પગલું News18 નેટવર્કના સહયોગથી.
2015માં મારે જે જોબ સ્ટાર્ટ કરી હતી ત્યારે જ મારા ફાધરે મ્યુચ્યુઅલ ફંડ્સ રિલેટેડ મને થોડું નોલેજ આપ્યું કે જેથી હું એમાં પ્રોત્સાહન થઈ અને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવાનું સ્ટાર્ટ કર્યું. હાય, મારું નામ એકતા ભાવસાર છે. હું જીએનએફસીમાં સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ તરીકેની જોબ કરું છું. જ્યારે હું અમદાવાદ શિફ્ટ થઈ અને મારા અને મારા હસબન્ડે જે સપનું જોયું હતું કે અમદાવાદમાં સારા લોકેશનમાં અમારું ઘર હોવું જોઈએ, વિધિન 2 યર્સ, જે અમે 2 વર્ષમાં 2020માં કમ્પ્લીટ કર્યું. સારા એરિયામાં રહીએ છીએ અને ઘર માલિકી તરીકેનો ગર્વ અનુભવું છું. કોરોના ટાઈમમાં જ્યારે બહુ લોકોને પ્રોબ્લેમ્સ હતા, પણ અમે મ્યુચ્યુઅલ ફંડમાં વિશ્વાસ રાખ્યો અને અમારું ગોલ પૂરો કર્યો. મારા સનનું એડમિશન એલએમએલ સ્કૂલમાં લીધું, જે ઇન્ટરનેશનલ સ્કૂલ છે. હવે મિડલ ક્લાસ અને એ બી અમદાવાદમાં રહીને જોબ સાથે મોટી મોટી ફીસ ભરવામાં જે તકલીફ રહેલી એ મને મ્યુચ્યુઅલ ફંડે ઇઝી બનાવી દીધી. અમારા માટે તો એક એવું જ હતું કે આ એક સપનું જ છે, પણ એ અમે 10 યર્સના બદલે 2 યર્સમાં કમ્પ્લીટ કર્યું.
મ્યુચ્યુઅલ ફંડમાંના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો.
મ્યુચ્યુઅલ ફંડ્સ બરાબર છે રજૂઆત કરે છે રોકાણનું યોગ્ય પગલું News18 નેટવર્કના સહયોગથી.